Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું સામા પાંચમ કે ઋષિ પાંચમ પર ખાઈ શકાય તેવી ફરાળી મોરૈયાની ખીચડી અને રાજગરાના લોટની ફરાળી કઢી. તો આ ફરાળી ખીચડી અને કઢી ફક્ત ત્રીસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ખાવામાં એકદમ ટેસ્ટી અને પચવામાં એકદમ સહેલી એવી આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં આપણે ખાટી મીઠી રાજગરાના લોટની કઢી બનાવીશું. તો તેના માટે મેં અહીંયા એક વાટકી જેટલું મીડિયમ ખાટું દહીં લીધેલું છે. તમે અહીંયા મોળું દહીં પણ લઈ શકો છો, પણ તેમાં તમારે એક લીંબુનો રસ નીચોવવો પડશે. અને હવે આપણે આ દહીંને એક મોટા વાસણમાં ઉમેરી દઈશું અને વાટકીમાં જે દહીં થોડું ચોટ્યું છે તેમાં આપણે થોડું પાણી ઉમેરી તેને પણ આપણે વાસણમાં ઉમેરી દઈશું. અને અહીંયા હું બે ચમચી જેટલો રાજગરાનો લોટ લઉં છું. તો તમારે અહીંયા જેવી જાડી કે પાતળી કઢી જોતી હોય તે તે રીતે તમારે અહીંયા લોટ લેવાનો. અને બેથી ત્રણ મીઠા લીમડાના પાન ઝીણા સમારી હું ઉમેરીશ અને બે ગ્લાસ જેટલું અહીંયા હું પાણી ઉમેરી દઈશ. અને હવે સારી એવી રીતે લોટ અને દહીં આપણે સારી રીતે બધું મિક્સ કરી લઈશું. તો એકદમ સારી એવી આ બેટર બનીને તૈયાર થઈ જાય તે રીતે આપણે અહીંયા મિક્સ કરી લઈશું. અને હવે તમે જુઓ કે એકદમ સારું એવું કઢી માટેનું આ બેટર બનીને તૈયાર છે. તો અહીંયા મેં એક પેનને ગરમ કરવા મૂકી દીધું અને તેમાં હું એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશ. ઘી થોડું ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. અને જીરું થોડું એવું તતડે એટલે આપણે તેમાં એક નાનો ટુકડો તજનો અને એક લવિંગ ઉમેરી દઈશું. અને હવે આપણે આમાં એક સૂકું લાલ મરચું અને એક લીલું મરચું ઉમેરીશું અને આઠથી દસ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને પાંચથી છ જેટલા ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી એક વખત સારી રીતે બધું સાતળી લઈશું. અને હવે આપણે તેમાં જે કઢીનું બેટર બનાવીને રાખ્યું છે તે ઉમેરી દઈશું. તો આ રીતે કઢીનો વઘાર તૈયાર થઈ ગયો. અને હવે આપણે એક વખત સારી રીતે આ કઢીને મિક્સ કરી લઈશું. અને હું જે વાસણમાં પહેલાં બેટર બનાવ્યું હતું તેમાં જ હું આ કઢીને ઉમેરી અને ગેસની ફ્લેમને ચાલુ કરી અને આ કઢીને ઉકળવા માટે મૂકી દઈશ. તો આ કઢીને બનતા દસથી બાર મિનિટનો ટાઈમ લાગશે. અને અત્યારે આપણે ગેસની ફ્લેમને એકદમ મીડિયમ રાખીશું અને બે મિનિટ સુધી આપણે આમાં ચમચો ફેરવતા જઈશું એટલે રાજગરાનો લોટ તળિયે ચોંટી ન જાય. અને હવે દસ મિનિટ પછી તમે જુઓ કે કઢી એકદમ સારી રીતે ઉકળી ગઈ છે. તો આ સમયે આપણે તેમાં એક મોટી ચમચી ભરીને ખાંડ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે અહીંયા આપણે સિંધાલું મીઠું ઉમેરી દઈશું. તો પાંચ મિનિટ સુધી આપણે આ કઢીને થવા દઈશું.
અને હવે તમે જુઓ કે પાંચ મિનિટ પછી આ કઢી એકદમ સારી રીતે બની ગઈ. તો આપણે અત્યારે આ લીલા ધાણા ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આ રાજગરાના લોટની ફરાળી કઢી બનીને તૈયાર થઈ ગઈ. અને હવે આપણે મોરૈયાની એકદમ સ્વાદિષ્ટ એવી ફરાળી ખીચડી બનાવી લઈશું. તો તેના માટે અહીંયા મેં એક કપ જેટલો મોરૈયો લીધેલો છે અને મોરૈયાને આપણે એક વાસણમાં ઉમેરી દઈશું. અને હવે આપણે આ મોરૈયામાં થોડું પાણી ઉમેરી મોરૈયાને એકદમ સારી રીતે ધોઈ લઈશું. તો એકદમ આમાં કંઈ પણ ડસ્ટ હોય તો તે બધો નીકળી જાય અને મોરૈયો એકદમ ક્લીન થઈ જાય. અને હવે આ પાણી નિતારી અને મોરૈયાને મેં એકદમ ચોખ્ખો કરી લીધો. તો મોરૈયામાં આપણે ઉપરથી અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને મોરૈયાને પલાળવા દઈશું. અને અત્યારે મેં ખીચડીમાં ઉમેરવા માટે દૂધી લીધેલી છે. તો સો ગ્રામ જેટલી મેં અહીંયા દૂધી લીધી છે અને દૂધીને આપણે છાલ ઉતારી અને છીણી લઈશું. તો આવી રીતે દૂધીને છીણી અને ઉમેરશો તો મોરૈયાની ખીચડીનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને હવે તમે જુઓ કે દૂધીનું છીણ પણ તૈયાર કરી લીધું અને મોરૈયો પણ એકદમ સારી રીતે ફૂલી અને તૈયાર થઈ ગયો. તો આપણે હવે આ ખીચડીને વઘારી લઈશું. તો એક કઢાઈને ગેસ પર આપણે ગરમ કરવા મૂકીશું અને તેમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. તો આવી રીતે ચોખ્ખા ઘીમાં આવી રીતે ફરાળી ખીચડી બનાવશું તો ખીચડીનો ટેસ્ટ બહુ સરસ આવશે. અને તેમાં અડધી ચમચી જેટલું જીરું, એક નાનો ટુકડો તજ અને બે લવિંગ ઉમેરી દઈશું અને થોડા એવા મીઠા લીમડાના પાન પણ ઉમેરીશું અને બેથી ત્રણ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી દઈશું. અને હવે આપણે આ બધું જ સારી એવી રીતે એકાદ મિનિટ સુધી સાતળી લઈશું. અને આપણે જે દૂધીનું છીણ કરીને રાખ્યું છે તે બધું આપણે આમાં ઉમેરી અને એક વખત સારી રીતે બધું મિક્સ કરી લઈશું. તો દૂધીને આવી રીતે ઘીમાં સાતળવાથી ખીચડીમાં દૂધીનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને બેથી ત્રણ મિનિટ સુધી દૂધીને પણ આપણે એકદમ સારી રીતે સાતળી અને તૈયાર કરી લીધી. તો આ સમયે આપણે તેમાં જે મોરૈયો પલાળીને રાખ્યો છે તેનું બધું પાણી નિતારી અને મોરૈયાને આપણે આમાં ઉમેરી દઈશું. અને જેટલો આપણે અહીંયા મોરૈયો લીધો છે તેનું ચાર ગણું આપણે પાણી ઉમેરીશું. તો મેં એક કપ મોરૈયો લીધો છે તેની સામે હું ચાર કપ પાણી ઉમેરી દઈશ અને પાંચ મિનિટ સુધી આપણે આને ગરમ થવા દઈશું. અને સ્વાદ પ્રમાણે અહીંયા સિંધાલું મીઠું અને અડધી ચમચી જેટલો મરીનો પાવડર ઉમેરી દઈશું અને પાંચ મિનિટ સુધી આપણે આને ગરમ થવા દઈશું.
તો અહીંયા તમે દૂધીને ઘીમાં સાતળી અને પછી ઉમેરશો તો આ ખીચડીનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. એટલે તમારે ધ્યાન રાખવાનું કે દૂધીને ક્યારેય ડાયરેક્ટ નહીં ઉમેરી દેવાની. અને અત્યારે આ ખીચડીને વધારે ટેસ્ટી બનાવવા માટે હું તેમાં બેથી ત્રણ ચમચી જેટલું દહીં ઉમેરી દઈશ. તો તમે અહીંયા છાશ પણ ઉમેરી શકો છો. જો છાશ ઉમેરો તો તમારે અહીંયા પાણી થોડું ઓછું ઉમેરવાનું. એક વખત સારી રીતે બધું મિક્સ કરી લઈશું અને આને હવે ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ માટે ચડવા દઈશું. તો અહીંયા આ મોરૈયાની ખીચડીને બનતા દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો તમે જુઓ કે એકદમ અત્યારે આ લચકા પડતી ખીચડી બનીને તૈયાર છે. તો અહીંયા આપણે આમાં એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને ખાંડને આપણે એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું અને હજી આપણે આને બેથી ત્રણ મિનિટ સુધી ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું. તો અહીંયા બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો કે મોરૈયાની Farali Khichdi બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, સામા પાંચમ કે ઋષિ પાંચમ પર ખાઈ શકાય તેવી ફરાળી મોરૈયાની ખીચડી સાથે ખાટી મીઠી રાજગરાના લોટની કઢી બનીને તૈયાર છે. તમે આ રેસીપીને કોઈ પણ વ્રત ઉપવાસમાં ખાઈ શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કહેજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.